સમાચાર વિસ્તારથી તો Rajkot શહેરના કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે પૂર્વ એનએસયુઆઈ પ્રમુખ રાજદીપસિંહ જાડેજાની વરણી કરવામાં આવી છે. આજે તેમના પદગ્રહણ સમારોહનું આયોજન Rajkot શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું હતું. આ અવસરે રાજદીપસિંહ જાડેજાએ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું કે પાર્ટીએ તેમને આપેલો વિશ્વાસ તેમણે નિભાવ્યો છે અને આગામી મહાનગરપાલિકા ચૂંટણીમાં ભાજપ સામે આક્રમક લડત આપીને શહેરીજનોના મૂળભૂત પ્રશ્નો ઉઠાવશે.
હાલ થોડા દિવસ પહેલા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં નવા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં Rajkot ખાતે પૂર્વ એનએસયુઆઈના પ્રમુખ રાજદીપસિંહ જાડેજા આ વખતે Rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. ત્યારે Rajkot શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા રાજદીપસિંહ જાડેજા પદગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખાસ કરીને આજે આપના દ્વારા ઇલેક્ટ્રિક મીડિયા, પ્રિન્ટ મીડિયા અને સમગ્ર રાજકોટના કોંગ્રેસના મુખ્ય આગેવાનો, વોર્ડ પ્રમુખો, ફ્રન્ટલ સેલ અને રાજકોટની આમ જનતા વતી મને જ્યારે Rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકેની જવાબદારી માનનીય rahul gandhi જે દિલ્હીથી એઆઈસીસી છે જ્યારે આપી છે, ત્યારે રાજકોટની અંદર પડતી મુશ્કેલીઓ લોકોને એના માટે વાચા એક કોંગ્રેસ પાર્ટી તરીકે વાચા પહેલા પણ બનતી અને અત્યારે પણ વાચા આપશું. સમગ્ર જનતાને નાના નાના પ્રશ્ન જે નાની નાની હાલાકી ભોગવવી પડે છે, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી જે કંઈ ખ્યાલ આવશે કે અન્યાય થાય છે, એ અન્યાયને દૂર કરવાનો પ્રયત્ન પહેલી પ્રાયોરિટી રહેશે. બીજી પ્રાયોરિટી કોંગ્રેસના સંગઠનને વેગવંતુ બનાવીને પ્રજાલક્ષી કાર્યો વધારેમાં વધારે થાય એ પેલો મારો ઉદ્દેશ રહેશે. સાથે સાથે યુવાનોને, વડીલોને અને મહિલાઓને કોંગ્રેસની અંદર જોડવાનો એક સંગઠન માધ્યમથી એક મુહિમ ચલાવવામાં આવશે. આજના દિવસે પ્રથમ મારી વરણી છે અને ચાર્જ સ્વીકારવા જઈ રહી છું જઈ રહ્યો છું ત્યારે કોઈ નેગેટિવ પ્રવૃત્તિમાં કે નેગેટિવ વાત ભારતીય જનતા પાર્ટીની નહીં કરું, પણ ભારતીય જનતા પાર્ટીની છેલ્લા વીસ વર્ષ કરતાં પણ વધારે Rajkot મહાનગરપાલિકામાં જ્યારે શાસનમાં છે ત્યારે લોકોની વેદનાને ભૂલી ગઈ છે. એ વેદના પાછી લોકોની યાદ આવે એવું ચોક્કસ આજના દિવસે હું આપ લોકોના માધ્યમથી કહેવા માંગુ છું કે સત્તામાં બેઠેલા લોકોને લોકોની વેદના સમજાય એ પ્રકારનો આક્રમક કાર્યકર આવનારા દિવસોની અંદર કાર્યક્રમો Rajkot કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે.